એટલા માટે મંગલાચરણ એટલે ભગવાનને યાદ કરીને કાર્યની શરૂઆત. કારણ કે મંગલનો નિધિ એ છે. મંગલ રૂપ નિધાન સાવરો, મંગલ રૂપ નિધાન, મંગલનો એ નિધિ છે. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ, એ મંગલ રૂપ છે. મંગલ મંગલ વ્રજભૂમિ મંગલ મંગલ મિહ શ્રી નંદ યશોદા. આપણે ત્યાં મંગલ રૂપ પરમાત્માને માનવામાં આવ્યા છે. એટલા માટે તમારા દિવસની શરૂઆત પ્રભુને યાદ કરીને કરો. હું તો હંમેશા કથામાં કહું ને કે કમથી કમ પાંચ વાર, એમ તો મહાપ્રભુજીની તો આજ્ઞા છે, અહર્નિશ ભગવત સ્મરણ કરો. તસ્માત સર્વાત્મના નિત્યમ શ્રી કૃષ્ણ શરણમ મમ વદત ભિરેવ સતતમ સ્થેમિત્તે મે મત. સતત ગાયના શિંગડા પર રાઈનો દાણો રે એટલી વાર પણ જો ભગવદ નામ ચૂકીએ, ભૂલીએ તો કલયુગ આપણી અંદર પ્રવેશી જાય. ત્યાં સુધીની વાત છે. પણ આપણા જેવા સંસારમાં રહેનારા જીવો જો અહર્નિશ ભગવદ નામ ન લઈ શકતા હોય તો કમથી કમ આટલી વાર, એક જ્યારે જાગો ત્યારે ત્રણ વાર અષ્ટાક્ષરનું સ્મરણ કરો. પહેલો કોળીઓ મોઢામાં મૂકતા હો ત્યારે ત્રણ વાર ઠાકોરજીને યાદ કરીને પછી ઘરની બહાર કામ કરવા માટે નીકળો ત્યારે એક સેકન્ડ ઉમરા પાસે ઉભા રહી ત્રણ વાર અષ્ટાક્ષર બોલીને નીકળો. ઘરે પાછા આવો ત્યારે એક સેકન્ડ બહાર ઉભા રહી અષ્ટાક્ષર ત્રણ વાર બોલીને ઘરમાં પ્રવેશ કરો. અને રાતના સૂતા જતા હો ત્યારે સૂતા પહેલા ત્રણ વાર અષ્ટાક્ષર બોલીને સૂવો. કેટલું સરળ સહજ. આમાં તમે ઘણીવાર એક્સક્યુઝ, અમને સંસ્કૃત નથી આવડતું, અમને ગાતા નથી આવડતું, અમને કંઈ બહુ બધું વાંચતા નથી, અમને ખબર નથી, આમાં કંઈ જરૂર ખરી? પણ આનું પરિણામ શું આવશે? જો ઘણીવાર જે ઘણી ક્રિયાઓ આપણને બહુ નાની લાગતી હોય છે, પણ એ દેખાતી નાની ક્રિયાઓના પણ પરિણામ ઘણીવાર બહુ મોટા આવતા હોય છે. એક નાનકડી ક્રિયા પણ ખાલી એટલું નક્કી કરો કે પહેલો કોળીઓ જે મૂકીશ ને મોઢામાં ઠાકોરજીને યાદ કરીને મૂકીશ. યા પહેલી વાર આંખ ખુલે એટલે પહેલા દર્શન ઠાકોરજીના. પહેલું કંઈક બોલીશ દિવસમાં ત્યારે પહેલી વાર જય શ્રી કૃષ્ણ બોલીશ કોઈની સામે. નાની નાની ઘટનાઓ છે. અને યુવાનો બેઠા હોય તો એમને કહીશ, તમારા જીવનમાં આ રીતે પ્રભુને તમારા જીવન સાથે જોડી લો. ભક્તિને કોઈ ઇવેન્ટ ન બનાવો કે અઠવાડિયામાં એકવાર બે કલાક આ કરવાનું, કે દિવસમાં એક કલાક તો આ કરવાનું. અને આપણી બી હોશિયારી એટલી છે ને, સારા સારા કામોને ટાઈમ ફ્રેમમાં બાંધી રાખી. કલાક તો પાઠ કરવાના જ અમારે દિવસમાં, કલાક તો અમારે સેવા કરવાની જ. અને ક્રોધ એ તો ચોવીસ કલાક કરવાની છૂટ, એમાં ના લોભ એ તો ગમે ત્યારે કરાય, ઈર્ષા એ તો ગમે ત્યારે કરાય. એટલે દુર્ગુણોને ચોવીસ કલાકની છૂટ અને સદગુણો બધા ટાઈમ ફ્રેમ. આવો આઠ થી નવ નો ટાઈમ, માળા નવ વાગી ગયા, હવે પાઠની પુસ્તક બંધ. આપણા હંમેશા સારા સારા કાર્યોને એવા સમયમાં બાંધી રાખીએ છીએ અને પાપ માટે કોઈ બંધન રાખતા નથી. પાપ માટે કોઈ બંધન. યાર મંદિરમાં ઠાકોરજીની સામે ઊભા હોય તોય બૂમાબૂમ માણસ શરૂ કરી દે. એ ન જુએ કે હમણાં તો પ્રભુ સન્મુખ છે. એટલે માણસને પાપ કરવામાં ક્યારે પણ સમય સ્થાનનો વિચાર પણ નથી આવતો. અને પુણ્ય કરવામાં, અરે હમણાં કારમાં આ કરાય, બસમાં બેઠા હોય તો આ કરાય, અરે અમે તો ચપ્પલ પહેર્યા હોય છે શું કરીએ. ભગવદ નામ છૂટે એના માટેના કેટલા પ્રશ્નો આપણી અંદર જાગતા હોય છે. અને ભગવદ નામ લઉં એના બહાનાઓ બહુ ઓછા ગોતીએ છે. જ્યાં પાંચ મિનિટ રહેતી હોય, બચતી હોય તો પાંચ મિનિટ આટલું પાઠ કરીએ તો ચાલે ને, આવું ક્યારે પૂછીએ? કરવા માટેના પ્રશ્નો બહુ ઓછા હોય છે, છોડવા માટેના પ્રશ્નો બહુ વધારે છે. સૂતક લાગે તો આમ, અડચણ આવે તો પેલું આમ થાય તો આમ આવે આવે તો કેમ સેવા છૂટે એના કેટલા પ્રશ્નો પૂછીએ છીએ. એમ કરવાના બહાનાઓ ઓછા ગોતીએ છીએ. પ્રભુ સાથે જોડાઓ, તમારા જીવનને પરો પ્રભુ સાથે. આ નાની નાની ક્રિયાઓથી, અને આ નાની નાની ક્રિયાઓ બહુ મોટું પરિણામ તમારા જીવનમાં લાવશે. માળા કરતા પાંચ મિનિટ લાગે, પણ એમ વિચારવું આ પાંચ મિનિટ ભગવત નામ લઉં છું ને તો ચોવીસ કલાક ઠાકોરજી મારી રક્ષા કરે છે. યમુનાષ્ટક કરતા મને પાંચ મિનિટ લાગે છે, પણ એક યમુનાષ્ટક કરું છું ને તો ચોવીસ કલાક યમુનાજી મારી રક્ષા કરે છે. આવો ભાવ રાખીને એક યમુનાષ્ટક કરશો ને તમને એમ લાગશે યમુનાજી ચોવીસ કલાક મારી જોડે છે. એક માળા કરશો ને તમને એવો ભાવ આવશે કે ઠાકોરજી ચોવીસ કલાક મારી જોડે છે. તો મંગલાચરણ દ્વારા શરૂઆત થઈ. વ્યાસજી મંગલાચરણ કરતા બોલ્યા, વ્યાસજીએ મંગલાચરણ કર્યું. મંગલ આચરણ, મંગલ ઉચ્ચારણ, મંગલ વિચાર, આ બધા મંગલાચરણ છે. આપણા શાસ્ત્રોનો એક વિવેક એવો છે કે કોઈ પણ શાસ્ત્ર શરૂ કરે તો એના રચયિતા સૌથી પહેલા ઠાકોરજીને યાદ કરે છે, જેથી જે કાર્ય કરવા જઈએ છે એમાં કોઈ વિઘ્ન ના આવે. જીવનમાં પણ જો પ્રભુને યાદ કરીને દિવસની શરૂઆત કરશો ને તમારો આખો દિવસ નિર્વિઘ્ન પસાર થશે. એટલે હું તો કહું, જ્યારે મંગળાના દર્શન કરવા જઈએ ને તો મંગળાના દર્શન એ આશીર્વાદ માંગવાનો સમય છે. સવારે સવારે ઉઠીને જ્યારે તમે મંગળાના દર્શન કરવા જાઓ ને, ત્યારે ઠાકોરજી આગળ બે હાથ જોડીને ઊભા રહીને, ઘણા લોકો કે ઠાકોરજી આગળ ઊભા હોય તો શું કહેવું પ્રભુને? એટલું કહેજો, આજે આખો દિવસ તું રાજી થાય એવા કામ મારાથી થાય, તું પ્રસન્ન થાય એવો આખો દિવસ મારો જાય, તને ન ગમે એવું મારાથી કાંઈ ન થાય એવું બળ આપજે મને, એવી શક્તિ અને એવો વિચાર મને આપજે. મંગળામાં જઈને આવા આશીર્વાદ માંગો પ્રભુ પાસે. અને પાછા ઓફિસેથી પાછા આવતા હો ને ત્યારે શયનના દર્શન એ આભાર માનવાનો સમય કે તારો પ્રભુ ખૂબ આભાર છે, આજે આખો દિવસ મારાથી એવું કાંઈ ન થયું જેનાથી તારી સામે ઊભા રહેવામાં મને શરમ આવે, યા મારી કોઈ ક્રિયા તને ન ગમે એવું કોઈ કર્મ મારાથી ન થયું, એ બદલ તારો આભાર માનું છું કે તે મને પાપમાંથી બચાવ્યો આજે આખો દિવસ. જો ઘણીવાર પ્રભુ આપણી પાપ કરવાની ઈચ્છા પ્રબળ હોય એટલે માણસ કેમે કરીને રસ્તો ગોતે, પણ ભગવાન સંજોગો ફેરવીને એને પાપથી બચાવી લેતા હોય છે. કારણ કે ઘણીવાર માણસ કોઈના કયાથી ન રોકાય ને તો ભગવાન સંજોગો ફેરવીને એને બચાવી, એને પાપ કરવામાં સફળ ન થવા દે. ત્યારે માણસને ગમે નહીં કે મેં આટલું પ્લાનિંગ કર્યું, આટલું આમ કર્યું, છતાંય હું સફળ ન થયો. ત્યારે અફસોસ કરવા કરતા ઠાકોરજીનો આભાર માનજો કે પ્રભુ તે સંજોગો ફેરવીને મને પાપમાંથી બચાવી લીધો, નહીં તો હું કેમે કરીને રોકાય એમ નહોતો, મારો સંકલ્પ બહુ મજબૂત હતો, પણ તે મને સફળ ન થવા દીધો, એ બદલ તારો આભાર છે. પ્રભુનો આભાર માનજો. શયનનો સમય એટલે આભાર માનવાનો સમય. તો મંગલાચરણ કર્યું પ્રભુને યાદ કરીને, એટલે કે પહેલા જ શ્લોકમાં પ્રભુનું સ્વરૂપ, સામર્થ્ય અને સ્વભાવ ત્રણેયનો પરિચય ઠાકોરજીએ કરાવ્યો. તમે જેની કથા સાંભળવા જઈ રહ્યા છો એનો પરિચય તમને વ્યાસજી કરાવે છે કે આ ભાગવતમાં કોની કથા છે, એનું સ્વરૂપ શું છે. અને સ્વરૂપનો પરિચય કરાવતા કહ્યું સચ્ચિદાનંદ રૂપાય. क्या है उसका स्वरूप? सत चित और आनंद रूપાय. देखो રૂપાય કહા, નિરાકાર બ્રહ્મની વાત નથી અહીંયા, તો સુંદર રૂપ વાળો પરમાત્મા છે.
કારણ કે આપણે ભક્તિ માર્ગી જીવો છીએ. આપણે એવો નિરાકાર ને કણકણમાં વ્યાપેલા બ્રહ્મના ઉપાસક આપણે નથી. ભાગવતમાં કોની ભક્તિની વાત છે? જેને આંખોથી જોઈ શકાય અને જેને જુઓ ને એને જોયા પછી એમ લાગે સારું થયું પ્રભુએ મને આંખો આપી, નહીં તો આવી સુંદરતાનું દર્શન હું શેનાથી કરે. વેણુગીતમાં કહ્યું ને કે અક્ષણવતામ ફલ ઇદમ. જો એક વસ્તુ છે સફળતા અને બીજી વસ્તુ છે સાર્થકતા. આંખ સારી રીતે જુએ એની સફળતા, પણ આ આંખોથી ભગવાનના દર્શન થઈ જાય એ આંખોની સાર્થકતા કહેવાય. આ કાન સાંભળે એની સફળતા, બધું સ્પષ્ટ એને સંભળાય એ સફળ. પણ આ કાનથી ભગવાનની કથા સાંભળી જન્મ મરણના ચક્કરથી છૂટી ગયા, આ કર્ણની સાર્થકતા કહેવાય. આ જીવવા સ્પષ્ટ બોલે એની સફળતા, પણ આ જીવવાથી પ્રભુનું નામ નીકળ્યું અને જન્મ મરણના ચક્કરથી મુક્ત થઈ ગયો. એટલે કે જીવવા જન્મ મરણના ચક્કરથી મુક્તિનું સાધન બની ગઈ, એ જીવવાની સાર્થકતા કહેવાય. તો આ ભાગવત સફળતામાંથી સાર્થકતા સુધીની યાત્રા તમને કરાવશે. સફળતા તો આપણે ઓળખતા હતા, હવે સાર્થકતાનો પરિચય થશે. એટલે કે શ્રીમદ ભાગવત કામનાઓમાંથી કાઢી અને ભાવનાઓ તરફ આપણને લઈ જશે. અત્યારે આપણું મન અનેક કામનાઓથી ગ્રસિત છે. જે વિચારના કેન્દ્રમાં પોતાનું સુખ હોય એને કહેવાય કામના, અને જે વિચારના કેન્દ્રમાં ભગવાનનું સુખ હોય એને કહેવાય ભાવના. તો આ કથા કામનાઓમાંથી કાઢી અને ભાવનાઓ તરફ તમને લઈ જશે. એટલે કે આ જ ઇન્દ્રિયો જે પતનના કારણ હતા એ જ ઇન્દ્રિયો તમને મુક્તિના સાધન બનાવી દેશે ભાગવત. રૂપાય, આ તો રૂપ ધારણ કરેલા પરમા, એટલે કે એવું રૂપ જેને ધારણ કર્યું છે કે જેને જોયા પછી આ સંસાર ફીકો લાગવા માંડે, એવું સુંદર રૂપ. એવા શ્રી કૃષ્ણની આ કથા છે. રૂપાય શબ્દ બહુ મહત્વનો છે અહીંયા. શાસ્ત્રમાં જે નિરાકાર કહીએ છે એનો અર્થ આકાર વગરના નથી થતો, પણ અલૌકિક આકાર વાળો થાય છે. આ તો રૂપ ધારણ કરેલો છે, એના જેવું રૂપ ત્રિલોકમાં કોઈનું નથી. એવો સુંદર રૂપ વાળો કે જેની સામે જઈ જગત નીરસ લાગવા માંડે. રૂપાય એવા સુંદર રૂપ વાળા છે. એટલે જ તો જ્યારે સુખદેવજી નિરાકાર બ્રહ્મના ઉપાસક હતા અને ભાગવતના શ્લોકો શીખવાડીને શિષ્યોને વ્યાસજી મોકલે છે, અને જ્યાં પ્રભુની રૂપ માધુરીનું વર્ણન સાંભળે છે ત્યારે નિરાકાર બ્રહ્મને ભૂલી અને રૂપાય એવા પરમાત્માની ભક્તિમાં લાગી જાય છે. એવા રૂપ ધારણ કરવા વાળા પરમાત્મા, એટલે કે આપણે તો આંખેથી એને જોવો છે. આપણો ઈષ્ટ કોણ છે? આરાધ્ય કોણ છે?
જો મહાપ્રભુજીનું એક નામ છે સાકાર બ્રહ્મવાદૈક. સાકાર બ્રહ્મના આપણે ઉપાસકો છે. ઘણાને એવું હોય કે શરૂઆતમાં મૂર્તિ ને સ્વરૂપ હોય ને પછી ધીમે ધીમે બધું જતું, એમ ને જેટલી ભક્તિ વધતી જાય એટલી રૂપાશક્તિ વધતી જાય. અને સ્વરૂપ ભક્તિ એ જ પુષ્ટિ ભક્તિ છે. કણકણમાં ઈશ્વર છે એક સમજ છે ભક્તની, પણ એ કણકણમાં વ્યાપેલો ઈશ્વર મારા લાલનમાં બિરાજે છે, એ એની ભક્તિ છે. અને આ ભક્તિને લઈને વૈષ્ણવ માર્ગમાં, પુષ્ટિ માર્ગમાં આપણે આગળ વધીએ છીએ. મારા લાલન છે ને, એક છે બધે એને જોવું અને બીજું છે એનામાં બધું જોઈ લેવું. મારા લાલનમાં બધા જ બિરાજે છે, બધું જ છે. અને પ્રભુની આ રૂપાશક્તિ એટલે કે આંખેથી જેને જોવાય, કાનથી જેની વેણું સંભળાય, જેને ગોદમાં લઈને એના સુકોમળ સ્પર્શનો અનુભવ થાય, જેની પ્રસાદની કણિકા મુખમાં લઈએ તેના રસનો આસ્વાદ આવે, જેની પ્રસાદી માળાજી આપણને મળે અને એની સુગંધ જ્યારે ગ્રહણ કરીએ ત્યારે પ્રભુના શ્રીઅંગની સુગંધ આપણને આવે. એટલે કે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આ પાંચે જ દ્વારા જેનો અનુભવ થઈ શકે એવા રૂપાય શ્રી કૃષ્ણ છે. એવા રૂપને ધારણ કરેલા. એટલે ભક્તનો આગ્રહ તો એ જ હોવો જોઈએ, મારે તો આ જ આંખે મારા ઠાકોરજીના દર્શન કરવા છે. અને તમારો આગ્રહ એના અનુગ્રહનું કારણ બની જશે. કેવો રૂપાય છે? સચ્ચિદાનંદ. સત કોને કહેવાય? જેનો ક્યાંય અભાવ ન હોય એ તત્વને સત કહેવાય. એટલે કે ઈશ્વરનો ક્યાંય અભાવ નથી, એ કણકણમાં છે અને હરેક ક્ષણમાં છે. એટલે કે તમે કોઈ પણ પાપ કર્યું, ભલે દુનિયાએ જોયું ન જોયું, ઈશ્વર તો જોઈ જ રહ્યો છે. તમે કોઈ નાનું પણ પુણ્ય કર્યું, કોઈ એપ્રિશિએટ કર્યા ન કર્યા, કોઈ ઉપરના ઓઢાડ્યા ન ઓઢાડ્યા, કોઈ એવોર્ડ મળ્યા ન મળ્યા, પણ તમારા ઠાકોરજીએ એ છુપાઈને કરેલું પુણ્ય જોયું છે. એટલે પાપી માટે ચિંતાનો વિષય થાય કે ભગવાન જુએ છે, પણ ભક્ત માટે આનંદનો વિષય થાય, કોઈ જુએ ન જુએ, મારો ઠાકોરજી જોઈ રહ્યો છે. ભક્તને આનંદ થાય છે, મારો લાલન જુએ છે, મારો પ્રભુ જુએ છે. સતતત્વ પરમાત્મામાં છે, એનો ક્યાંય અભાવ નથી. એટલે ભગવાનથી ભાગીને તમે ક્યાંય જઈ શકવાના નથી. તમે લોકોથી ભાગી શકો, પણ ભગવાનથી ભાગી નથી શકતા. બીજું તત્વ છે ચિત્ત. ચિત્તી જ્ઞાને પરમાત્મા સર્વજ્ઞ છે, એ બધું જ જાણે છે, એ ઘટઘટની જાણનારો છે. આ જેટલું ચૈતન્યત્વ જ્યાં પણ ફેલાયેલું દેખાય છે એ પરમાત્માનું જ છે. આ ચિત્ત તત્વ પરમાત્માનું છે. અને એટલા માટે પ્રભુથી કાંઈ છુપાઈ શકાતું નથી.
પ્રભુ પાસે જ્યારે પણ જાઓ ત્યારે તમારા હાથે થયેલા પુણ્યનો આભાર માનો અને તમારા હાથે થયેલા પાપની ક્ષમા માંગો. કારણ કે માણસ જાણતો જ હોય છે મારી કઈ ભૂલ હતી અને મારા કયા સત્કર્મો હતા. માણસને ખબર જ હોય છે. એટલે જ્યારે જ્યારે પ્રભુ પાસે જાઓ ત્યારે તમારા થકી પ્રભુએ જે કાંઈ પણ સારું કરાવ્યું હોય એ બદલ મેં આમ સારું કર્યું, મેં આમ સારું કર્યું એમ કરીને પોતાના ગુણ યા પોતાના પુણ્યો ગણાવો નહીં. એણે તમારા હાથે પુણ્યો કરાવ્યા એનો આભાર માનો કે પ્રભુ તું તો કોઈની પાસે પણ કરાવી શકત, તે મારા હાથ પસંદ કર્યા એ બદલ તારો આભાર છે. પ્રભુનો આભાર માનો. અને જે જે ભૂલો થઈ, ઘણીવાર લોકો પોતાના પાપને યાદ કરી અને ભગવાનથી દૂર રહેતા હોય. અમારી અંદર આવી આદત, અમારી અમારો આવો સ્વભાવ, અમારા આવા કર્મો, કેમ કરીને પ્રભુ પાસે જઈએ, કેમ કરીને મંદિરે? અરે પ્રભુ સિવાય પાપથી મુક્ત આ દુનિયામાં બીજું કોઈ નથી કરાવનારું. આ એક જ સ્થાન છે પરમાત્મા, જે આપણા થઈ ગયેલા પાપોની પણ ક્ષમા આપી શકે છે. અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. હું તને તારા બધા જ પાપોમાંથી મુક્ત કરીશ, એવું પરમાત્માનું વચન છે. એટલે પાપમાંથી મુક્ત થવાની એક જ જગ્યા છે, એ છે પ્રભુ. ચિત્ત પરમાત્માનું આ તત્વ છે. અને ત્રીજું તત્વ પરમાત્મામાં છે આનંદ. આનંદ રૂપ પરમાત્મા છે. વેદમાં એને રૂપ કહ્યું આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ, જે સર્વાંગ આનંદમય છે એ જ પરમાત્મા છે. સુખ અને આનંદમાં ફરક છે. લઈને મળે સુખ, આપીને મળે આનંદ છે. ભોગવીને મળે સુખ, ભોગ ધરીને મળે આનંદ છે. વૈષ્ણવ તો આનંદને ગોતતો હોય છે, સુખને નહીં. અરે આ કોઈ ડોક્ટરને પણ પૂછો ને કે લાંબુ જીવવા માટે શું કરવું, શું કે આનંદમાં રહેવું. કોઈ પણ ડોક્ટર આનંદમાં રહેવું. ભાઈ પૂછો આનંદ મળે ક્યાં, તો એ પાછું નહીં બતાવે કે આનંદ ક્યાં મળે. આ તો કથામાં આવો અને કથાનો ચોથો દિવસ થાય ત્યારે ખબર પડે કે આનંદ છે ક્યાં. નંદ ઘેરાનંદ ભયો.
જય કનૈયા લાલ કી.
અને જ્યારે એ આનંદ પ્રવેશે છે, એ પરમાત્મા જ્યારે પ્રવેશ, પરમાત્માની પ્રાપ્તિ એટલે પરમાનંદની પ્રાપ્તિ. મહાપ્રભુજી સમજાવે છે, પ્રભુ પૂર્ણાનંદ છે, જગત નિરાનંદ છે અને જીવ અલ્પાનંદ છે. અને અલ્પાનંદ છે ને જીવ, એટલે પૂર્ણ થવાનો પ્રયાસ કરતો હોય છે. જો આપણે નાના હોઈએ તો આપણને શીખવાડે, બેટા આમ બોલવું, આમ બેસવું, આમ ખાવું. કોઈ બાળકને શીખવાડવું પડે છે બેટા સુખ ઈચ્છવું અને દુઃખ નહીં ઈચ્છવું. કોઈને પ્રેક્ટિસ કરાવવી પડે છે? કેવી સુખની કામના દરેકની અંદર હોય છે. કેમ?
કારણ કે સુખના અંશ આપણે છીએ. જેમને આ પથ્થરનો ટુકડો છોડો તો કેવો જમીનમાં પડે, કારણ કે જમીનનો એ ટુકડો છે. એમ આનંદના અંશ છીએ, એટલે આનંદને આપણે ચારે બાજુ શોધીએ છીએ. આપણને કોઈ વસ્તુ કે વ્યક્તિ જોડે ક્યારે લગાવ હોતો જ નથી. આપણને તો કેવલ આનંદ જોડે લગાવ હોય છે. કારણ કે એ જ ગમતી વસ્તુ દુઃખનું કારણ બનવા લાગે તો કાઢી નાખીએ, એ જ ગમતો વ્યક્તિ દુઃખનું કારણ બને તો એનાથી દૂર જતા રહીએ, સંબંધ તોડી નાખીએ. કારણ આનંદમાં આપણને લગાવ છે અને આનંદ પ્રાપ્ત કરીને જ જીવ પૂર્ણ થઈ શકે છે. તો પરમાત્મા આનંદ રૂપ છે, એટલે આનંદની પ્રાપ્તિ એ જ પરમાત્માની પ્રાપ્તિ છે. તો પરમાત્માનું રૂપ કેવું છે? તો કે સચ્ચિદાનંદ રૂપાય. અચ્છા, તો એ કરે છે શું? તો કે વિશ્વોત્પત્યાદિ હેતવે, વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને લય કરે છે. આ જે કાંઈ સર્જન દેખાય છે એ બધું પરમાત્મા દ્વારા જ સર્જિત છે. આત્મકૃતે જ પરિણામાત, પરમાત્મા પોતાનામાંથી જ સૃષ્ટિનું સર્જન કરે છે. અને એ જ રૂપ નામ વિભેદેન જગત ક્રીડતી યો યતઃ, રૂપ નામના ભેદથી એ જ ક્રીડા કરી રહ્યો છે. વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ, આ પાલન પણ પરમાત્મા કરે છે. એક વસ્તુ યાદ રાખજો, ભગવાને આ દુનિયામાં કોઈને પણ એટલો મહત્વનો બનાવ્યો જ નથી કે જેના જવાથી ભગવાનના કામ અટકી જાય. કોઈ દુનિયામાં એટલું મહત્વ, તમે એમ થાય કે ઓ આ નહીં રહે તો દુનિયાનું શું થશે, આ નેતા નહીં રહે તો શું થશે, આ મહાત્મા નહીં રહે તો શું થશે. કેટલાય મહાપુરુષો આવ્યા અને ગયા, કોઈનાથી કંઈ રોકાતું નથી. એટલે માણસે પણ ઘરે પણ એમ નહીં કહેવું કે હું નહીં રહું ત્યારે ખબર પડશે ઘર કેમ ચાલે છે. કોઈનાથી કંઈ રોકાતું નથી, બધાનું ચાલતું જ રહે છે, કારણ કે ચલાવનારો એ પરમાત્મા જ છે. કોઈ દુનિયામાં એટલું મહત્વનું ભગવાને સર્જ્યું જ નથી કે કોઈ દુનિયાના કાર્યો, ભગવાનના કાર્યો કોઈ માણસ થકી અટકી જાય, કારણ કે આ સંચાલન એ ભગવત કાર્ય છે અને પ્રભુ જ એનું પાલન અને સ્થિતિ કરે છે. એનું કાર્ય પરમાત્માનું કોઈ વ્યક્તિ થકી ક્યારે અટકવાનું નથી. અને ત્રીજી વાત, લય. લય કરનારો પણ પરમાત્મા. ભગવાન નાશ નથી કરતો, પોતાનામાં લય કરી લે છે. શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદની જે ફિલોસોફી જે પ્રમાણે આવિર્ભાવ અને તિરોભાવ, ભગવાન પોતે આવિર્ભૂત થાય છે આ સૃષ્ટિ રૂપે અને ભગવાન પોતે પોતાનામાં તિરોધાન કરે છે. સર્જન અને નાશ નથી. જીવ પણ સર્જન કરે, પાલન કરે, લય કરે, પણ જીવ સર્જન કરે તો એને મોહ થઈ જાય વસ્તુમાં, પાલન કરે તો અહંકાર થઈ જાય, અને કોઈ ગુમાવી બેસે તો એને દુઃખ થાય.
પણ ભગવાનને તો ત્રણેય અવસ્થામાં કેવલ આનંદ જ રહે છે. જેમ નાનકડું બાળક કોઈ રેતીમાં મકાન બનાવે, રેતીમાં દરિયા કિનારે મકાન બનાવતો હોય ત્યારે પણ આનંદ, પછી એમાં મકાન બન્યા પછી રમતો હોય ત્યારે પણ આનંદ, અને કૂદકો મારીને એને તોડતો હોય ત્યારે પણ એને તો આનંદ જ રહેતો હોય છે. એમ પરમાત્મા આનંદસ્ય હરેર લીલા, એમ મહાપ્રભુજી કહે, પ્રભુની લીલા તો આનંદમયી છે. એ સર્જન હોય, પાલન હોય કે લય હોય, આ ત્રણેય પરમાત્માની લીલાઓ છે અને એટલે આનંદ રૂપ છે. અચ્છા, તો આટલું બૃહદ કાર્ય કરનારો પરમાત્મા, તો જે બહુ મોટા કાર્ય કરતા હોય સ્વભાવના બહુ આકરા થઈ જાય. એનો સ્વભાવ કેવો છે? તો કે તાપત્રય વિનાશાય, ત્રિવિધે તાપોને હરી લેનારો પરમાત્મા છે. જો આ દુઃખ દૂર કરવા માટેનું સામર્થ્ય દુનિયામાં ભગવાન સિવાય કોઈના હાથમાં નથી, કારણ કે દુઃખ એ પાપનું ફળ છે.